નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જીવનમાં ચાર ધામની યાત્રા કરવી કેમ જરૂરી છે અને આખરે આ ચાર ધામની યાત્રા કરવાથી મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે થાય છે? મિત્રો, શું તમે જાણો છો કે અસલમાં ચારધામ કયા છે? મોટા ભાગના લોકો બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમનોત્રીને ચારધામ માને છે, પરંતુ અસલમાં આ સાચું નથી. પુરાણોમાં વર્ણિત ચાર ધામ કયા છે અને આ ચાર ધામોને ભારતની ચાર વિભિન્ન દિશાઓમાં કેમ સ્થાપિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, આજની આ મહત્વપૂર્ણ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ચાર ધામ યાત્રાનું શું મહત્વ છે, ચાર ધામ યાત્રા કરવી કેમ જરૂરી છે અને ચારધામ યાત્રા કરવાથી મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે થાય છે. મિત્રો, કહેવાય છે કે આ કથા સાંભળવા માત્રથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેથી મિત્રો, આ વિડીયોને અંત સુધી ભાવપૂર્વક જોતા રહેજો. વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, ભારતીય ધર્મગ્રંથોમાં બદ્રીનાથ, દ્વારકા, જગન્નાથપુરી અને રામેશ્વરમને ચાર ધામના રૂપમાં વર્ણિત કરવામાં આવ્યા છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન વિષ્ણુની ઉપસ્થિતિ ચાર ધામોમાં ચાર અલગ અલગ રૂપોમાં માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે રામેશ્વરમમાં ભગવાન વિષ્ણુ સ્નાન કરે છે, બદ્રીનાથમાં તેઓ ધ્યાન કરે છે, પુરી જગન્નાથ ધામમાં ભોગનો આનંદ લે છે અને દ્વારકામાં વિશ્રામ કરે છે. તો ચાલો મિત્રો, રામેશ્વર ધામથી આ ચારધામ યાત્રાની શરૂઆત કરીએ. રામેશ્વરમ એક પવિત્ર તીર્થ સ્થળ છે જે તામિલનાડુના રામનાથપુરમ જિલ્લામાં આવેલું છે. રામેશ્વરમ મંદિર બંગાળની ખાડી અને અરબ સાગરના સંગમ સ્થળ પર સ્થિત છે. આ મંદિરની સ્થાપનાની કથા રામાયણ કાળથી જોડાયેલી છે. માન્યતા છે કે જ્યારે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, હનુમાન અને સમસ્ત વાનર સેના સાથે લંકા વિજય માટે પ્રસ્થાન કરી રહ્યા હતા, ત્યારે તેમણે સમુદ્ર તટ પર શિવલિંગ સ્થાપિત કરી ભગવાન શિવની ઉપાસના કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને વિજયશ્રીના આશીર્વાદ આપ્યા. આશીર્વાદ પ્રાપ્ત કર્યા બાદ શ્રી રામ એ ભગવાન શિવને અનુરોધ કર્યો કે તેઓ જનકલ્યાણ માટે સદાય આ શિવલિંગમાં જ્યોતિર્લિંગના રૂપમાં બિરાજમાન રહે. તેમની આ ભક્તિપૂર્ણ પ્રાર્થનાને ભગવાન શિવે સહર્ષ સ્વીકાર કરી લીધો અને ત્યારથી આ પવિત્ર શિવલિંગ રામેશ્વરમ જ્યોતિર્લિંગના રૂપમાં પ્રતિષ્ઠિત થયું. રામેશ્વરમ મંદિરથી જોડાયેલ એક બીજું મહત્વપૂર્ણ ઐતિહાસિક તથ્ય સામે આવે છે.
રામાયણ અનુસાર જ્યારે ભગવાન શ્રીરામ માતા સીતા સાથે લંકા વિજય બાદ અયોધ્યા પાછા ફરી રહ્યા હતા, ત્યારે તેમને બ્રહ્મ હત્યાના પાપનો દોષ લાગવાની વાત કહેવામાં આવી. આ પાપથી મુક્તિ મેળવવા માટે સંતોએ શ્રી રામને ભગવાન શિવની ઉપાસના કરવાની સલાહ આપી, પરંતુ દ્વીપ પર કોઈ શિવ મંદિર ન હોવાના કારણે ભગવાન રામે પવનપુત્ર હનુમાનને શિવલિંગ લેવા માટે મોકલ્યા. હનુમાનજી પ્રભુ શ્રી રામની આજ્ઞાનું પાલન કરતા તરત જ પ્રસ્થાન કરી ગયા, પરંતુ પાછા આવવામાં તેમને ઘણો વિલંબ થઈ ગયો અને આ તરફ પૂજાનું શુભ મુહૂર્ત નીકળી રહ્યું હતું. હનુમાનજીના આવવામાં મોડું થતા જોઈ માતા સીતાએ સમુદ્ર કિનારે પડેલી રેતીમાંથી એક શિવલિંગનું નિર્માણ કરી દીધું અને આ શિવલિંગ બાદમાં રામનાથ કહેવાયું. ભગવાન શ્રી રામે આ શિવલિંગની શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજા કરી અને ત્યારબાદ હનુમાનજી દ્વારા લાવવામાં આવેલા શિવલિંગને પણ ત્યાં જ પ્રતિષ્ઠિત કરવામાં આવ્યું. તેના સિવાય રામેશ્વર મંદિર પોતાના અદ્ભુત સ્થાપત્ય અને ભવ્યતા માટે પ્રસિદ્ધ છે. મંદિરની નજીક સમુદ્રમાં આજે પણ પ્રાચીન અવશેષો જોવા મળે છે, જેને રામ સેતુના નામથી ઓળખવામાં આવે છે. આ સેતુ ભગવાન શ્રી રામ અને તેમની વાનર સેના દ્વારા લંકા જવા માટે બનાવવામાં આવ્યો હતો અને હિન્દુ ધર્મના સૌથી રહસ્યમય અને ઐતિહાસિક સ્થળોમાંથી એક માનવામાં આવે છે. મિત્રો, આવો હવે જાણીએ ચાર ધામોમાંથી પવિત્ર બદ્રીનાથ મંદિર વિશે. બદ્રીનાથ મંદિર ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં અલકનંદા નદીના તટ પર સ્થિત એક પવિત્ર તીર્થ સ્થળ છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ મંદિર અલકનંદા નદીની તટ પર નર અને નારાયણ નામના બે પર્વત શૃંખલાની વચ્ચે સ્થિત છે. પ્રાચીન વાસ્તુકળામાં નિર્મિત આ ભવ્ય મંદિર લગભગ પંદર મીટર ઊંચું છે. તેની સંરચના ત્રણ પ્રમુખ ભાગોમાં વિભાજિત છે, જેમાં ગર્ભગૃહ, દર્શન મંડપ અને સભા મંડપ સામેલ છે. મંદિરની અંદર પંદર દિવ્ય મૂર્તિઓ સ્થાપિત છે, જેમાં સૌથી પ્રમુખ ભગવાન વિષ્ણુની એક મીટર ઊંચી કાળા પથ્થરની પ્રતિમા છે. બદ્રીનાથ ધામની ધરતીને વૈકુંઠ કહેવામાં આવે છે અને આ જ કારણ છે કે દર વર્ષે લાખો શ્રદ્ધાળુ અહીં આવીને ભગવાન બદ્રીનારાયણના દર્શન કરવા પહોંચે છે. માનવામાં આવે છે કે આ પ્રતિમા ભગવાન વિષ્ણુની સ્વયં પ્રગટ થયેલી એટલે કે સ્વયંભૂ મૂર્તિઓમાંથી એક છે. આ મંદિરની સ્થાપના અને તેના નામકરણને લઈને અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે.
પૌરાણિક કથા અનુસાર બદ્રીનાથ ધામ પહેલા ભગવાન શિવની તપસ્યા સ્થલી હતી, પરંતુ ભગવાન વિષ્ણુ એ પોતાના ધ્યાન અને યોગ માટે એક ઉપયોગ સ્થાન જોઈતું હતું. તેથી તેમણે એક નાના બાળકનું રૂપ ધારણ કર્યું અને રડવાનું શરૂ કર્યું. ત્યારે માતા પાર્વતી અને ભગવાન શિવે એ બાળકને રડવાનું કારણ પૂછ્યું તો તે માસૂમ બાળકના રૂપમાં ભગવાન વિષ્ણુએ કેદાર ભૂમિને પોતાના ધ્યાનમાં માટે માંગી લીધી. એક બીજી પૌરાણિક કથા અનુસાર એકવાર દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુથી રૂઠી ગયા. તેમને મનાવવા માટે ભગવાન વિષ્ણુએ આ સ્થાન પર ગહન તપસ્યા શરૂ કરી દીધી. ધ્યાનમાં લીન હોવાના કારણે તેઓ કઠોર મોસમ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓથી પૂરી રીતે અજાણ હતા. પત્ની ધર્મ નિભાવતા દેવી લક્ષ્મીએ બદ્રીના વૃક્ષનું રૂપ ધારણ કરી લીધું અને પોતાની શાખાઓથી ભગવાન વિષ્ણુને ઢાંકી દીધા. દેવી લક્ષ્મીના આ પ્રેમ અને ત્યાગથી પ્રસન્ન થઈને આ સ્થાનને બદ્રીનાથ નામ આપવામાં આવ્યું. બદ્રીનાથ ધામને લઈને એક માન્યતા એ પણ છે કે જે ભક્ત અહીંયા દર્શન કરી લે છે તે જીવન અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. તેના સિવાય બદ્રીનાથ ધામમાં ભગવાન શિવને બ્રહ્મ હત્યાના પાપથી મુક્તિ મળી હતી. આ કારણે આ સ્થાનને બ્રહ્મકપાલના નામથી પણ ઓળખવામાં આવે છે. બ્રહ્મકપાલ એક પવિત્ર ઊંચી શિલા છે, જ્યાં પિતૃઓ માટે શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે. માન્યતા છે કે આ સ્થાન પર શ્રાદ્ધ કરવાથી પિતૃઓને મોક્ષ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે વાત કરીએ ચાર ધામમાંથી એક પુરી એટલે કે જગન્નાથપુરી વિશે. જગન્નાથપુરી મંદિર ઓરિસ્સા રાજ્યના પુરી શહેરમાં સ્થિત છે અને હિન્દુ ધર્મનું સૌથી પવિત્ર તીર્થ સ્થળોમાંથી એક માનવામાં આવે છે. જગન્નાથ શબ્દનો અર્થ છે જગતના સ્વામી અને આ મંદિરમાં મુખ્ય રૂપથી ત્રણ દેવતાઓની પૂજા થાય છે: ભગવાન જગન્નાથ, તેમના મોટા ભાઈ બલભદ્ર અને તેમની બહેન સુભદ્રા. પુરી મંદિરની સૌથી પ્રસિદ્ધ પરંપરા અહીંની રથયાત્રા છે, જે દર વર્ષે અષાઢ શુક્લ પક્ષની દ્વિતીયા એટલે કે લગભગ જૂન જુલાઈમાં આયોજિત કરવામાં આવે છે. કળિયુગમાં ભગવાન શ્રીકૃષ્ણ રાજા ઇન્દ્રદ્યુમ્નના સપનામાં પ્રગટ થયા અને તેમને આદેશ આપ્યો કે તે પુરીના સમુદ્ર તટ પર મળે એક દિવ્ય વૃક્ષથી તેમનો વિગ્રહ બનાવે અને મંદિરમાં પ્રતિષ્ઠિત કરે. રાજા ઇન્દ્રદ્યુમ્ને ભગવાનની આજ્ઞાનું પાલન કરતા એક કુશળ શિલ્પકારની શોધ કરવા લાગ્યા. આ દરમિયાન તેમણે એક વૃદ્ધ બ્રાહ્મણ મળ્યા, જેમણે પોતે આ વિગ્રહને બનાવવાની ઈચ્છા પ્રગટ કરી, પરંતુ તે બ્રાહ્મણે એક શરત રાખી હતી કે તે આ વિગ્રહને એક બંધ ઓરડામાં તૈયાર કરશે.
અને જ્યાં સુધી મૂર્તિઓ પૂરી રીતે બની ન જાય ત્યાં સુધી કોઈ પણ દરવાજો નહીં ખોલે, અને જો કોઈ દરવાજો ખોલીને અંદર જોવાની કોશિશ કરશે તો મૂર્તિઓનું નિર્માણ અધૂરું રહી જશે. રાજા ઇન્દ્રદ્યુમ્ને આ શરતને સ્વીકાર કરી લીધી અને વૃદ્ધ બ્રાહ્મણ મૂર્તિઓના નિર્માણમાં લાગી ગયા. શરૂઆતમાં ઓરડામાંથી મૂર્તિ ઘડવાની અવાજ આવતી હતી, જેનાથી દરેકને વિશ્વાસ હતો કે મૂર્તિઓ બની રહી છે. પરંતુ થોડા દિવસો બાદ અચાનક ઓરડામાંથી અવાજ આવવાનો બંધ થઈ ગયો. રાજા અને રાણીને શંકા થવા લાગી કે ક્યાંક તે વૃદ્ધ બ્રાહ્મણ સાથે કોઈ અનહોની તો નહીં થઈ ગઈ હોય. અનેક દિવસો સુધી ઓરડામાંથી કોઈ અવાજ આવી રહી ન હતી, જેનાથી તેમની ચિંતા વધી ગઈ. આખરે રાજાએ તે ઓરડાનો દરવાજો ખોલવાનો નિર્ણય લીધો. જેવો જ તેણે દરવાજો ખોલ્યો તો રાજાએ જોયું કે વિગ્રહ અધૂરા હતા. ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાની મૂર્તિઓના હાથ પગ પૂરી રીતે બન્યા ન હતા. તે જ ક્ષણે રાજાને અહેસાસ થયો કે તે રહસ્યમય વૃદ્ધ કોઈ સાધારણ નહીં, પરંતુ સ્વયં જ દેવ શિલ્પકાર વિશ્વકર્મા હતા, જે ભગવાનની દિવ્ય મૂર્તિઓનું નિર્માણ કરી રહ્યા હતા. પરંતુ તેમની શરત તોડી નાખવાના કારણે તેઓ અધૂરી મૂર્તિઓ છોડીને અંતર્ધાન થઈ ગયા. પરંતુ રાજાએ તેને ઈશ્વરની લીલા માનીને તે અધૂરી મૂર્તિઓને મંદિરમાં સ્થાપિત કરી દીધી અને આ જ કારણ છે કે જગન્નાથ મંદિરમાં અન્ય મંદિરોની જેમ પથ્થર અથવા ધાતુની મૂર્તિઓ નહીં, પરંતુ વિશેષ પ્રકારના લાકડાથી બનેલી મૂર્તિઓની પૂજા કરવામાં આવે છે. જગન્નાથ મંદિર ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રીકૃષ્ણને સમર્પિત છે. વર્તમાનમાં જે મંદિર ભક્તોને જોવા મળે છે તેનું નિર્માણ સાતમી શતાબ્દીમાં થયું હતું. આ મંદિરથી જોડાયેલી સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે મંદિરના શિખર પર લગાવેલી ધ્વજા હંમેશા હવાની વિપરીત દિશામાં લહેરાય છે અને આ આજે પણ એક રહસ્ય બનેલું છે. તેના સિવાય મંદિરના શિખર પર સ્થિત સુદર્શન ચક્ર પોતાનામાં અદ્વિતીય છે. પુરીમાં કોઈ પણ સ્થાનથી આ ચક્રને જુઓ તો આ હંમેશા એવું પ્રતીત થાય છે કે તે સીધું તમારી તરફ જ છે અને આ રહસ્યમય સંરચનાને નીલચક્ર પણ કહેવામાં આવે છે. આ અદ્ભુત રહસ્યો અને દિવ્ય માન્યતાઓના કારણે જગન્નાથપુરી મંદિરને હિન્દુ ધર્મનું એક અનમોલ આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે, જ્યાં ભક્તોની શ્રદ્ધા અને ભક્તિ દર વર્ષે લાખોની સંખ્યામાં તેમને ખેંચી લાવે છે. મિત્રો, હવે વાત કરીએ ચારધામોમાંથી એક દ્વારકાધીશ મંદિરની. આ ભવ્ય મંદિર ભારતના પશ્ચિમ તટ પર ગુજરાતના અરબ સાગર કિનારે સ્થિત છે. દ્વારકા નગરીને ભગવાન શ્રી કૃષ્ણનું પવિત્ર નિવાસ સ્થાન માનવામાં આવે છે.
અને આ ભગવાન કૃષ્ણના શાસિત રાજ્યના રૂપમાં પ્રસિદ્ધ છે. મિત્રો, આવો જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણને દ્વારકાની સ્થાપના કેમ કરવી પડી, તેના પાછળની રોચક અને ઐતિહાસિક કથા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ મથુરાના અત્યાચારી રાજા કંસનો વધ કર્યો, તો કંસના સસરા મગધરાજ જરાસંઘે આ વાત પર ક્રોધિત થઈને યાદવ વંશનો સંહાર કરવાનો સંકલ્પ લીધો. પોતાના પ્રતિશોધની આગમાં બળતો જરાસંઘ વારંવાર મથુરા અને યાદવો પર આક્રમણ કરતો હતો, જેના કારણે નગરવાસીઓને સંકટનો સામનો કરવો પડતો હતો. અંતમાં યાદવોની સુરક્ષા અને શાંતિ સુનિશ્ચિત કરવા માટે શ્રી કૃષ્ણએ મથુરા છોડવાનો નિર્ણય કર્યો. તમામ યાદવો માટે એક રક્ષિત અને નવા નગર વસાવવાના ઉદ્દેશી ભગવાન શ્રી કૃષ્ણએ વિશ્વકર્માને દ્વારકા નગરીની સ્થાપનાનો નિર્દેશ કર્યો. વિશ્વકર્મા એ પોતાના દિવ્ય વાસ્તુશિલ્પ કૌશલના પ્રયોગો કરતા માત્ર એક જ રાતમાં ભવ્ય અને અભેદ નગરીનું નિર્માણ પૂરું કરી દીધું હતું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના તમામ યાદવ બંધુઓ સાથે દ્વારકા ચાલ્યા ગયા અને ત્યાં જઈને પોતાનું શાસન સંભાળ્યું. તેમણે દ્વારકા નગરીમાં પૂરા છત્રીસ વર્ષો સુધી રાજ કર્યું. જ્યારે શ્રી કૃષ્ણએ વૈકુંઠ પ્રસ્થાન કર્યું તો એક અદ્ભુત ઘટના ઘટી. ભગવાનની આ સ્વર્ણિમ નગરી પોતે જ સમુદ્રમાં સમાઈ ગઈ અને અંતમાં ફક્ત શ્રી કૃષ્ણનું મંદિર જ બચ્યું. કહેવામાં આવે છે કે આજે પણ દ્વારકા નગરીના અવશેષ સમુદ્રની અંદર મોજૂદ છે અને સમય સમય પર અનેક પુરાતત્વ શોધમાં તેનું પ્રમાણ મળવાના દાવા કરવામાં આવે છે. મિત્રો, માનવામાં આવે છે કે દ્વારકાધીશનું મંદિર લગભગ બે હજાર પાંચસો વર્ષ જૂનું છે. આ મંદિર સાત માળનું છે, જેમાં બે મુખ્ય દ્વાર છે, જેને સ્વર્ગ દ્વાર અને મોક્ષ દ્વાર કહેવામાં આવે છે. દ્વારકાધીશ મંદિર લગભગ એકસો સત્તાવન ફૂટ ઊંચું છે અને તેના શિખરની ઊંચાઈ તેતાલીસ મીટર છે. મંદિરના શિખર પર એક વિશાળ ધ્વજા ફરકે છે, જેના પર સૂર્ય અને ચંદ્રમાના પ્રતીક અંકિત છે. આ ધ્વજાને સૌથી અદ્ભુત વિશેષતા એ છે કે એટલી વિશાળ છે કે તેને દસ કિલોમીટર દૂરથી પણ સ્પષ્ટ રૂપથી જોઈ શકાય છે. આ પવિત્ર ધ્વજાને દિવસમાં ત્રણ વાર બદલવામાં આવે છે અને આ પરંપરા સદીઓથી ચાલી આવે છે. દરેક વખતે ધ્વજા પરિવર્તન દરમિયાન શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે. તો મિત્રો, હવે તમે જાણી જ ચૂક્યા હશો કે ચારધામ યાત્રા માત્ર એક તીર્થયાત્રા નહીં, પરંતુ આત્મશુદ્ધિ, પાપ મોચન અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ છે.
આ યાત્રા દરેક હિન્દુના જીવનમાં એકવાર અવશ્ય હોવી જોઈએ, કારણ કે આ માત્ર દેવદર્શન જ નહીં, પરંતુ આત્મિક શાંતિ અને ધર્મને ગહેરાઈથી સમજવાનો પણ એક અવસર છે. તો મિત્રો, આજની આ માહિતી તમને સારી લાગી હોય તો આજની વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.